આવી અક્ષર ધામ તે અવનીમાં જે દેહધારી થયા, આ પાસુખ અપાર ભક્ત જનને દિલે ધરી ને દયા કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિ કૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ.
સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. મેલી પ્રતાપ ઘનશ્યામનો ગણો જે, લીએ આસરો સાધન તણો જે, માને મહિમા તેમાં આપણો જે, બીજા કોઈ ગણો કે ન ગણો જે, ગણો કે કોઈ નવ ગણો, પણ નિજ પ્રતાપ માને મને જોર મૂકી જગદીશનું સુખ માને કરે સાધને. સાધને કરે સ્વર્ગ લોકમાં, જાતો હતો ન હુસ નરેશ. સચી પતિએ પૂછ્યું ત્યારે કહ્યું ન કહ્યું લેશ. ત્યારે અમરે એમ કહ્યું, પૂછે આરતવાન કોઈ આવીને, જથારથ તેને જણાવવું ભાડી ભક્ત ભાવિકને. ત્યારે નહુષ કહે અનકણ ગણે, ભૂરજ ઉડું આકાશ, વનપાત ગાતરો માવલે કરે કોઈ તેનો તપાસ.
પણ મારા પુણ્યનો ન થાય કોણે નિરધાર. એમ કેતા મોટ પયાપણી પડ્યો પૃથ્વી મોજાર. મેલી પ્રતાપ મહારાજનો અને ગાયો પોતાનો ગુણ. આજ પેલા પૈડા કઈ કહો ને તે તૈરો કોણ. માટે ભરોસો ભગવાનનો રાખવો અતિશય ઓર. નિષ્કુળાનંદ એ વાર્તા અચળ જાણો જરૂર. નિષ્કુલાનંદ એ વાર્તા અચળ જાણો જરૂર. નિષ્કુળાનંદ સ્વામી કે નಹುષ રાજા હતો, એટલો બધો એને પોતાનો ગર્વ હતો. અનાજના દાણા ગણી શકાય, ખડધાનના તમે બધું ગણી શકો, આકાશના તારા પણ તમે ગણી શકો, શરીરના રૂવાડાને તમે ગણી શકો. નહુષ રાજા કે એથી નહીં મારું પુણ્ય વધીક છે. ખાલી એને પોતાનું અહમ આવ્યું, એ બધુંય પુણ્ય પૂરું થઈ ગયું અને પૃથ્વી ઉપર ઘા કરી દીધો ભગવાન.
જે કાંઈ કરીએ છીએ આપ એ ભગવાનને પ્રતાપે થાય છે. પણ આ જીવ એવું છે, મનમાં જાણે મેં કરું, કરતલ બીજા કોઈ, આયદરાઓ એ અધૂરા રહે અને હરી કરે તે હોય. સ્વામી બાપા દ્રષ્ટાંત આપતા, કૂતરું હોય ને એ ગાડા હેઠે હાયલું જતું હોય, ઢાંઢા છે એ ભાર ખેંચતા હોય, કૂતરું એમ માને કે આ હું ગાડું હાંકું છું, ઢળી જાઉં છું. એમ સાધન છે ને, કોઈ પણ સાધન, એ સાધન આપણે કરીએ છીએ. સાધનની શક્તિ તો ભગવાન જો તમને આપે ને તો જ મળે, બાકી કઈ સાધનની શક્તિ નથી કઈ. અને એ સાધન ભગવાનને પ્રસન્ન માટે તમે કરતા હો તો એ સાધનનું તમને ફળ મળે. પણ કેવળ તમે પુરુષાર્થ માટે જો કોઈ પણ સાધન કરો ને તમે, તો એનું ફળ ભગવાન તમને કંઈ આપતા નથી. મહારાજ વડતાલ સમયો કરવા જતા હતા ગઢડાથી, એટલે રસ્તામાં ખેડૂ કો હાંકતો તો મહારાજને ત્યાં સ્નાન કરવું હતું. સ્નાન કરવું હતું એટલે મહારાજ ત્યાં નાવા માટે રોકાણા. મહારાજે ખેડૂને કીધું કે ખેડૂને કે ઘઉં બહુ સારા છે. તો ખેડૂએ પોતાનું આમ જરાક અહમ દેખાડ્યું મહારાજ કે ઘઉં હારા ન હોય કે કેવડી મહેનત કરી છે, કે ખાતર કેટલું નાખ્યું છે, દવા પાણી પાય બધું, આ માવજત વિના કાંઈ થતું નથી. આ કો આકી આકીને ભાઠા પડી ગયા. મહારાજ કાંઈ ના બોલે, સમજી ગયા કે આને કંઈક પોતાનું અહમ છે.
મહારાજ પછી નાહી ધોઈ ત્યાંથી મહારાજ તો વડતાલ જાવું તો ઉત્સવ કરવા વડતાલ જતા રહ્યા. વડતાલ ઉત્સવ કરીને પાંચ પંદર દી પછી મહારાજ પાછા નીકળ્યા ને, મહારાજ ગયા અને પાછળથી ગેરુનો રોગ આવ્યો તો ઘઉંમાં કાંઈ નમરે. પાછા મહારાજ એ જ વાડીએ ઓલા ખેડૂ હતો ને ત્યાં મહારાજ પાછા ત્યાં નાવા રોકાણા. ખેડૂ બાપડો નિમાણો થઈ ગયો તો કાંઈ મોઢામાં તેજ નમરે. મહારાજને તો ખબર જ હોય બધે. મહારાજ કે કેમ ભાઈ નિમાણા થઈને બેઠા છો? તો ખેડૂ કે જુઓ નહીં કે આ ભગવાને ગેરું મોકલો નહીં કે ઘઉંને આવો પથારી ફેરવી નાખી. મહારાજ કે આની પેલા હું આવ્યો તો તે મેં તમને પૂછ્યું હતું તે તો બહુ બડાઈની વાતો કરતા હતા, અને રોગ આવ્યો તો કે ભગવાને મૂક્યો, અને સારું કર્યું તો કે મેં કર્યું. મહારાજ કે ભગવાનની ઈચ્છામાં સારું થાય છે, ભગવાનની ઈચ્છામાં નરસો થાય છે. પછી મહારાજે આશીર્વાદ આપ્યા અને પાછું સારું થઈ ગયું. એટલે નિષ્કુળાનંદ સ્વામી અહીંયા એવું કહેવા માંગે છે, નહુષ રાજા હતો ને એ પોતાને આમ અહમ કરતો હતો કે મારા પુણ્ય તો એટલા છે કે એને ગણી જ ન શકાય. જો એટલા બધા પુણ્ય હોય તો પૃથ્વી ઉપર પાછું કેમ આવવું પડે? એટલે માટે અહમ છે ને એ ભગવાનને ગમતો નથી, કોઈ પણ પ્રકારનો અહમ. એટલે નિષ્કુળાનંદ સ્વામી કે આપણે જે કાંઈ કરીએ ને, જે શક્તિ બારું તમે કરો કે શક્તિ હોય એટલું કરો તમે, પણ એમાં તમારે બિલકુલ અહંકારનો શબ્દ ના લઈ. સ્વામીએ પ્રભાતીમાં લખ્યું, હું કરું હું કરું એ જય જ્ઞાન છે.
ભજન કરતા હોઈએ, ઉપવાસ કરતા હોઈએ, ધાયણા પાયણા કરતા હોઈએ, એકટાણા કરતા હોઈએ, બધું જ ભગવાનને રાજી કરવા માટે કરવાનું. અને એ રાજી થાય ને તો જ આપણું ગાડું આગળ હાલે. અને જ્યાં સુધી ભગવાન તમારી ઉપર રાજી ન થાય ને ત્યાં સુધી તમને એનું ફળ કોણ આપે? ખાલી એક સામાન્ય બાબત હોય ને, સામાન્ય બાબત, એમાંય મહારાજ આપણને ઘણું શીખવાડી દેતા હોય. પેલા નાજા જોગિયાની હતા ને, બહુ ઠંડી, બહુ ઠંડી, અમે એમાંય ઠંડીમાં ગરાબૂટ બેહી અને પાણીમાં તપ કરે. શું કરવાને? તો કે મહારાજ ઓલા ભગતને કાયમ થાળની પ્રસાદી આપતા. એટલે એને એમ કે આપણે તપ કરીએ તો ભગવાન આપણને થાળની પ્રસાદી આપે. અને મહારાજનો સિદ્ધાંત કેવો કે તમારી જાતે તમે ગમે એટલું કરો તો એનું ફળ હું દેવાવાળો નથી. એટલે ગુણાતીતાનંદ સ્વામી કે મોટાની આજ્ઞાથી થોડું થાય તોય એ જાજુ છે. મન ગમતું મનનું ધાર્યું કરીને તમે જાજુ કરો ને તો એ થોડું છે. પછી બે ચાર દી પાંચ દી અઠવાડિયું થયું ને મહારાજે હાથે ખોટે એના થાળની પ્રસાદી આપી. પછી એ લોકોએ મહારાજને કીધું, મહારાજ એક ઓયલાને કાંઈ નથી કરતો તપ, તોય તમે એને રોજ થાળની પ્રસાદી આપો, અને અમે કેવું આકરું તપ કરીએ, આવા શિયાળામાં ઉગાડે પાણીમાં બેહીએ તળાવમાં જઈને, ચામડાએ ફાટવા માંડ્યા આવે. તો મહારાજે બે જ શબ્દ કીધા ખાલી. મહારાજ કે આજ્ઞાથી કરે છે ને અમારી, એટલે અમે એને પ્રસાદી આપીએ છીએ. તમે તમારી મેતે તપ કરો છો એટલે અમે પ્રસાદી નથી આપતા. એટલે ગુણાતીતાનંદ સ્વામીએ એમ લખ્યું કે આજ્ઞાથી થોડું કરો ને તો એ જાજુ છે, આજ્ઞા વિના જાજુ કરતા હોઈએ ને તોય થોડું છે.
એમ નિષ્કુળાનંદ સ્વામી કે અહીંયા ઘનશ્યામને રાજી કરવા માટે જો તમે તપ, ત્યાગ, વૈરાગ, આત્મનિષ્ઠા જે કાંઈ કરો ને એ ભગવાન રાજી થાય છે. મહારાજ એકસઠની સાલમાં ગઢપુર આવ્યા એકાદશીના દિવસે. એટલે આખો એભલ બાપુનો પરિવાર ધર્મમય અને ભક્તિમય હતો. ધર્મમય એટલે નિયમ બરાબર પાળતું અને ભક્તિમય એટલે ભજન કરતા. અને મહારાજ પછી ત્યાં આવ્યા ને એટલે મહારાજને આવતા આવે કે મહારાજ, અમે ભગવાન મેળવવા માટે આખો પરિવાર નિયમ પાળતા અને ધર્મમાં રહેતા, એ ક્યાં સુધી કરવાનું હોય કે? મહારાજ કે એ ભગવાન મળે ને ત્યાં સુધી કરવાનું હોય. પછી મહારાજ કે પછી ભગવાન મળ્યા પછી એ મૂકવાના નથી. પછી ભગવાન મળ્યા પછી જે જે કાંઈ આપણે કરવાનું એ ભગવાનને રાજી કરવા માટે અને ભગવાનની પ્રસન્નતા માટે કરવાનું. કે આપણે એકાદશી કરીએ તો ભગવાન રાજી થાય, ઉપવાસ કરીએ તો મોટા સાધુ રાજી થાય, એમાં બધું આવી જાય. અને જે રુચિ જાણનારો ભક્ત છે ને એની તો વાત જ જુદી કહેવાય. તમે જેના ભેળા રહેતા હો ને એની રુચિ જો તમે ન જાણો ને તો એનો કાંઈ અર્થ નથી. સ્વામી બાપાની હયાતીમાં આ મહિનાદી પછી ચાતુર્માસના નિયમ આવે ને, અષાઢ સુધી એકાદશીના, બધાય સંતો ને જે હરિભક્તો ત્યાં રહેતા હતા ને એ બધાય નિયમ હવ હવના ઓલા પ્રમાણે નિયમ લીધા એને. પછી તે અમુક નાના સંતોએ થોડાક આકરા નિયમ લીધા, એકટાણા કરવા, પછી ઉપવાસ કરવા, ધાયણા પાયણા કરવા, આવા નિયમ લીધા. એટલે બધાએ નિયમ લઈ લીધા.
પછી સ્વામીએ વાત કરી. સ્વામી કે સ્વામી કે હું આકરા નિયમ કોઈને આપતો નથી. સ્વામી કે પછી સ્વામી કે તમે આકરા નિયમ લીધા ને આ વખતે બધા કે. સ્વામી કે હું રાજી બહુ થયો. કે એમ એના ઓલા ઉપરથી ને આપને ખબર પડવી જોઈએ કે એની રુચિ શું છે. મહારાજ જ્યારે મુક્તાનંદ સ્વામી પાસે આવ્યા ને, મહારાજે પણ મુક્તાનંદ સ્વામીને એ જ કીધું. મહારાજ મુક્તાનંદ સ્વામીને કહે, સ્વામી તમે રામાનંદ સ્વામીના મને દર્શન કરાવો, પછી આપણે બે છે ને વનમાં વયા જાઓ. હું ધ્યાન કરું ત્યારે તમારે મારા દેહનું ધ્યાન રાખવાનું, તમે ધ્યાન કરો ત્યારે હું તમારા દેહનું ધ્યાન રાખીશ. મહારાજે એવું કીધું કે એ જે ઠેરાવ છે ને મુક્તાનંદ સ્વામીનો ને અમારો ઠેરાવ, એ આજ દિવસ પર્યંત હજી સ્વામી કે ચાલ્યો આવે છે, એવું મહારાજે મુક્તાનંદ સ્વામીને કીધું. એટલે હું ખબર છે, મહારાજ કે તમે વનમાં રહી અને નિર્લેપ રહ્યો ને, વનમાં તમે રહ્યો અને જેવા નિર્બંધ અને નિર્લેપ રહ્યો એવી જ રીતે તમે વસ્તીમાં પણ નિર્લેપ રહ્યો. એટલે મહારાજ કે એ ઠેરાવ હાયલો આવે છે. સ્વામીએ એવું લખ્યું, બીજા વનમાં રહેતા હતા એને બંધન થયા. સ્વામિનારાયણના સાધુ વસ્તીમાં રહે છે, ગામડામાં રહે છે, સત્સંગના ભીડામાં રહે છે, છતાંય એને બંધન નથી થતું, છતાંય એને દેશકાળ નથી આવતો.
અને ત્યાગી હોય ત્યાગી, એને મહેલમાં રહેવાય? એને તો વનમાં જ રહેવાનું હોય, પણ મહેલમાં રહીને પણ એ વનના જેવું જીવન જીવે છે, એટલે એ નિર્બંધ છે, સાધુ છે. ભલે આવા મોજમાં રહે છે, પણ છતાંય સ્વામીએ સાક્ષાત સંહિતામાં એક ઠેકાણે એવું લખ્યું, રામાનંદ સ્વામી અહીંયા ઢોર બાંધવાની જોકમાં રહેતા અને સ્વામી કે આપણે માટે તો મોટી હવેલીઓ થઈ ગઈ, પણ એ મોટી હવેલી છે ને છતાં એ ઢોર બાંધવાની જોક જેવી જ એને લાગે છે. એટલે વનમાં રહી અને નિર્બંધ રહેવું એ તો રહી શકે, વસ્તીમાં રહી, ગામમાં રહી અને નિર્બંધ રહેવું ને એ સ્વામિનારાયણના સાધુ અને સ્વામિનારાયણના સત્સંગી છે ને એ રહી શકે, બીજો ના રહી શકે. સહજાનંદ સ્વામી મહારાજની જય.